Laksh News, એક નજર, એક લક્ષ્ય.
હાલો. કડી તાલુકાના નંદાસણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ઉમાનગર ગામની પાસે આવેલ જીઆઈડીસીમાં ચા બનાવતા આધેડ ઉપર હુમલો થયો હતો, જ્યાં તેઓને ગંભીર ઈજા થતાં તેઓનું કરુણ મોત થતાં નંદાસણ પોલીસ સહિતના કાફલો ઘટના સ્થળે દોડી આવી કાર્યવાહી હાથ ધરી હતી. કડી તાલુકાના ઉમાનગર ગામે રહેતા વિનોદજી ઠાકોર, ઉંમર વર્ષ આશરે 50, જેઓ ગામની અંદર પરિવાર સાથે રહે છે અને છૂટક કામ ધંધો કરી પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા છે. વિનોદજી ઠાકોર તેમજ તેમનો પુત્ર કિશન ઠાકોર બંને જણા સોમવારે પોતાના ઘરેથી ચાલતા જીઆઈડીસીમાં તેઓનો ગલ્લો આવેલો છે, ત્યાં આગળ ગામ ધંધે જઈ પોતાનો ગલ્લો ખોલ્યો હતો. તેમજ કિશન ગલ્લામાં અંદર હાજર હતો અને તેના પિતા ગલ્લાની બહાર ચા બનાવતા હતા, ત્યારે તેમના જ ગામના 4થી 5 ઈસમો હાથમાં ધોકા, લાકડીઓ, બાઇક લઈને આવી પહોંચ્યા હતા અને ચા બનાવી રહેલા વિનોદજી ઉપર છૂટી પડી હુમલો કર્યો હતો. ઉમાનગર ગામની બાજુમાં આવેલ જીઆઈડીસીમાં વિનોદજી ઠાકોર તેમના ગલ્લા ઉપર ગયા હતા. તેમનો પુત્ર ગલ્લામાં હાજર હતો, ત્યારે તેના પિતા વિનોદજી ચા બનાવતા હતા. તે દરમિયાન તેમના જ ગામના 4થી 5 ઈસમો હાથમાં ધોકા અને લાકડીઓ લઈને આવી પહોંચ્યા હતા, જ્યાં વિનોદજી ઠાકોર ચા બનાવી રહ્યા હતા અને તેઓના ઉપર હુમલો કરી દેતા તેમનો દીકરો કિશન બહાર આવી તેમને છોડાવવા જતા તેમના ઉપર પણ હુમલો કરી નાખ્યો હતો. જ્યાં પિતા પુત્ર ઉપર હુમલો થતા આજુબાજુના લોકો દોડી આવ્યા હતા. પિતા પુત્રને ઈજાઓ પહોંચતા વિનોદજીને નંદાસણ સિવિલ હોસ્પિટલમાં ખસેડતા તેઓનું કરુણ મોત થયું હતું. તેમજ કિશનને કિડની ભાગ્યોદય હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. ઘટનાને લઈને નંદાસણ પોલીસનો કાફલો આવી પહોંચ્યો હતો અને ગુનો દાખલ કરવાની તજવીજ હાથ ધરી હતી. વિનોદજી ઠાકોરના પરિવાર સાથે વાતચીત કરતા તેમણે જણાવ્યું હતું કે પૈસાની લેતી દેતી બાબતે માથાકૂટ થઈ હતી. ઉમાનગર ગામના જ 4થી 5 ઇસમો બાઇકો લઈને આવ્યા હતા અને તેઓના હાથમાં ધોકા હતા અને તે લોકોએ હુમલો કર્યો હતો, જેમાં વિનોદજી ઠાકોરનું મોત નીપજ્યું હતું. ઘટના સ્થળે બનતા નંદાસણ પોલીસ તેમજ એલસીબી સહિતનો સ્ટાફ ઘટના સ્થળે દોડી આવી આરોપીઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા.